ગુજરાત ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલે આજે પદભાર સંભાળ્યો હતો અને તેમણે પક્ષ દ્વારા સોંપાયેલી જવાબદારી બદલ સંગઠનનો આભાર વ્યક્ત કર્યો. ગુજરાત ભાજપ અધ્યક્ષ કોણ બનશે તેવી અટકળોનો અંત આવ્યો અને આખરે અમદાવાદના નિકોલના ધારાસભ્ય, રાજ્ય સરકારના મંત્રી જગદીશ પંચાલ વિશ્વકર્મા પર ભાજપ પ્રદેશ અધ્યક્ષ તરીકેનો પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો. ગાંધીનગર ખાતે કમલમમાં જગદીશ પંચાલની તાજપોશી કરવામાં આવી. આજના પદગ્રહણ કાર્યક્રમમાં સાંસદ તેમજ કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ કે લક્ષ્મણ, ગુજરાત પ્રદેશ પ્રભારી ભૂપેન્દ્ર યાદવ, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સંગઠન મહામંત્રી રત્નાકર સહિત મોટી સંખ્યામાં નેતાઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. નવા પ્રમુખે પોતાના સંબોધનમાં સ્પષ્ટપણે જણાવ્યું કે મને જે જવાબદારી આપી છે તે બદલ તમામને હું વંદન કરું છું. તેમણે પૂર્વ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલના વખાણ કરતા કહ્યું હતું કે સીઆર પાટીલે સંગઠનને વધુ મજબૂત બનાવવાનું કામ કર્યું છે. પોતાની નિમણૂકને કાર્યકરની ઓળખ ગણાવતા જગદીશ પંચાલે કહ્યું હતું કે મારા જેવા બૂથની જવાબદારી નિભાવતા કાર્યકરને આ જવાબદારી આપી છે. આ જવાબદારીની સાચી ઓળખ મારી સામે બેઠેલો કાર્યકર છે. મારી ઓળખ કેશરીયો ખેસ છે. નવા પ્રમુખે કાર્યકર્તાઓને સ્પષ્ટ સંદેશ આપતા કહ્યું કે પ્રદેશ પ્રમુખ ઓળખ નથી, પરંતુ ભાજપનો કાર્યકર્તા ઓળખ છે. ગુજરાત ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખની વાત કરીએ તો જગદીશ પંચાલ ટેક્સટાઇલ મશીનરીના વેપાર સાથે સંકળાયેલા છે. તેમનો જન્મ 12 ઓગસ્ટ 1973ના રોજ અમદાવાદમાં જ થયો હતો. બીએ અને માર્કેટિંગમાં તેમણે એમબીએ સુધીનો અભ્યાસ કર્યો છે. તેઓ ગુજરાત ભાજપનો મોટો ઓબીસી ચહેરો ગણાય છે. તેમણે 1998માં બૂથ ઇન્ચાર્જ તરીકે તેમની રાજકીય સફર શરૂ કરી હતી. તેઓ અમદાવાદના નિકોલથી ત્રણ વખત વિધાનસભા માટે ચૂંટાઈ આવ્યા હતા. તેઓ અમદાવાદમાં શહેર પ્રમુખ તરીકે 2015થી 2021 સુધીની ફરજ બજાવી ચૂક્યા છે. તેમના નેતૃત્વમાં જ ભાજપે એમએમસીની 2021ની ચૂંટણી જીતી હતી.
અંતમાં એવું કહીશ કે ભાજપા પાસેથી દેશની વિચારધારા છે, તો સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની નિષ્ઠા છે, સ્પષ્ટ નીતિને અડીખમ સંકલ્પો છે. શ્રેષ્ઠતમ નાગરિકોથી બનેલી ભારતીય જનતા પાર્ટી પાસે મોદી સાહેબ છે, અમિતભાઈ શાહ જેવા સાહેબ જેવા મૂલ્યનિષ્ઠ રાજનેતાઓની મોટી શૃંખલા છે, તો સાથે સાથે કર્મઠ અને નિષ્ઠાવાન કાર્યકર્તાઓની લાંબી કતાર છે. વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટી આજે આપણી પાસે છે. એક ભારતીય જનતા પાર્ટીનો એક વિકાસનો પર્યાય છે, વિશ્વાસનો પર્યાય છે, નવા વિચારનો પર્યાય છે, દેશના વિજયનો પર્યાય છે, આત્મનિર્ભર ભારતનો પર્યાય છે. આપણું ધ્યેય છે વિકસિત ગુજરાત અને સશક્ત ભાજપ. વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે ચરૈવેતિ ચરૈવેતિના મંત્ર છે. સૌ કાર્યકર્તાઓનો સાથ અને સહકારથી ટીમ ગુજરાત ભાજપ તરીકે જનતા જનાર્દનની સેવામાં આપણે સૌ સાથે મળી અને તનતોડ પ્રયાસ કરવાના છે. હું સૌ કાર્યકર્તાને ફરીથી વિનંતી કરું છું કે છેલ્લા 25 વર્ષથી એ ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટી ઉપર જે ભરોસો મૂક્યો છે, જેથી આપણા સૌની જવાબદારી મિત્રો સવિશેષ વધી જાય છે. અને ત્યારે આપણે ભાજપના કાર્યકર્તા તરીકે આશાઓ, અપેક્ષાઓને પરિપૂર્ણ કરવા ખરા ઉતરીએ. પક્ષ પ્રત્યેની આપણી નિષ્ઠા મિત્રો જણાશે. પુનઃ સૌ રાષ્ટ્રીય નેતૃત્વ, શીર્ષક નેતૃત્વ, મોવડી મંડળ, સૌ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું. ભારત માતા કે જય, ભારત માતા કે જય.